બાઇબલ એમ કહે છે, જો તમે હૃદયમાં સંદેહ, શંકા નથી રાખતા અને તમે કહો છો હું જે કહું છું તે થશે, તો તે તેને વાસ્તે થશે. કેટલી અદ્ભુત બાબત છે. સંદેહ, શંકા તમારા વિશ્વાસને મારી નાખે છે. બાઇબલ જ્યારે વિશ્વાસની વાત કરે છે ત્યારે સંદેહ, શંકા વગરના વિશ્વાસની વાત કરે છે, તો જ એ વિશ્વાસ. એટલા માટે હું કહું છું, વિશ્વાસ રાખો, પણ એવો વિશ્વાસ કે જ્યાં સંદેહ ના હોય, જ્યાં તમે એમ ના કહી શકો કે પ્રભુ તારી ઈચ્છા હોય તો મને તું સાજો કર. ઘણી વાર આપણે પ્રાર્થના કરતા આ પ્રમાણે કહીએ છીએ, પ્રભુ તારી ઈચ્છા પ્રમાણે, તારી ઈચ્છા જો હોય તો તું મને સાજો કર. If your will, એ દર્શાવે છે કે ત્યાં સંદેહ ઘૂસી ગયેલો છે અને એટલા માટે તમે સાજા થશો નહીં.